હેલો ફ્રેન્ડ્સ, તો હું છું બારૈયા પિન્ટુ. આજે તમારા માટે હું એક જોરદાર વિડીયો લાવ્યો છું. એ વિડીયોનું નામ છે ચેલેન્જ વિડીયો. આજે અમારી ટીમ છે, એને મોઢામાં પાણી રાખવાનું છે અને એકબીજા હસાવશે. જે લાસ્ટ લગી મોઢામાં પાણી રાખી શકશે એને મારા તરફથી પાંચસો રૂપિયા ઇનામ. આ પાણીની બોટલ છે અને અમારી ટીમ છે. હાલો ટીમ આવી જાઓ. તો આ ટીમ છે અને જી લાસ્ટ લગી, જો ભાઈ સાંભળી લ્યો, લાસ્ટ લગી જી મોઢામાં પાણી રાખી શકશે એને મારા તરફથી પાંચસો રૂપિયા ઇનામ. રેડી?
રેડી, complete, ready.
કમ્પ્લીટ છો તમે? ready. હાલો, જીતવાનું હો તમારે. હાલો. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ગેમ સ્ટાર્ટ કરી, પણ એક મિનિટ, એમાં ગેમમાં આપણે એક નવો રૂલ આવ્યો છે. જી આમાંથી હારી જશે ને, રેડી, એને અહીંથી એક થી બે કિલોમીટર હાલીને જવાનું છે.
Done done.
Ready? Done. Udaybhai, Savanbhai અને રોહિતભાઈ રેડી?
Rohitbhai
ગેમ ચાલુ કર્યા મોર આપણે એના નંબર પાડી લઈ કે પેલા કોણ હસાવા આવશે. રેડી?
ready.
હાલો તો આપણે નંબર પાડી. હાલો સાવનભાઈ આવી આવા, આમ ફરી ગયા. હાલે તારું નામ બોલવાનું. રેડી? હાલ આ કેનો નંબર?
રોહિત નો.
રોહિતભાઈ. આમ આગળ જો તું. આ કેનો નંબર?
ઉદયભાઈ.
ઉદયભાઈ. હાલ આ કેનો નંબર?
આ મારો.
રેડી. હાલો હાલો, પેલો નંબર કેનો હે?
મારો.
ઉદયભાઈ. રેડી? બીજો નંબર
રોહિતભાઈ.
રોહિતભાઈ. ત્રીજો નંબર મારો અને ચોથો નંબર ઉદયભાઈ.
હવે આપણે તારો.
ચાલુ કરશું. પેલો વારો તમારો.
હા, કરશું. હાલો
રેડી? હાલો આવી જાઓ. હાલો અહીંયા. હાલો
હાલો, આવી ગયા.
ચાલો. તો જો હવે આમાં પનીસ્ટમેન્ટ હે. જી આમાં પાણી પીજી છે ને એને ગાડા વાળું મોઢું કરવાનું, એટલે કે કીચડ વાળું મોઢું કરવાનું. રેડી? પાણી પીતા નહીં. રેડી? અને બે કિલોમીટર હાલીને જવાનું તો અલગ જ હો. એમ.
હાલ તું પાણી પી લે, હાલ જલ્દી.
હાલો પિન્ટુભાઈ, પાણી પી લ્યો, પછી હું વન ટુ થ્રી કહું ને પછી સ્ટાર્ટ. હાલો.
ના ના ના, પેલા
દાંત તો બધે દાંત તો બધે કાઢ્યા.
પણ દાંત ગમે તે કાઢો, પાણી જ બહાર ન કાઢવાનું.
ના, એમ નતું કીધું ભાઈ, દાંત તો બધે કાઢ્યા.
ના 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 ના.
આ તો ફરી.
દાદા ઓય, તો હવે બીજો રાઉન્ડ. હાલો. ઓય, આમ શું કરસ? ઓય.
હવે ત્રીજો રાઉન્ડ.
હાલો આપણે હસાવી હવે આને.
હાલો તો હવે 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 સાવનભાઈ નું ચાલુ થાય છે. આમ જરાક નજીક ઉભા રહ્યો સાવનભાઈ, એટલા બધાને આમ રેવલો નથી દેખાતો.
હાલો રેડી,
બસ તો ચાલો હવે સાવનભાઈ તમારો ડાયલોગ મારો, ગમે તે ચાલશે.
એક્શન કહું તો હાલશે ને?
ચાલો ચાલુ,
એ મારા મલકના
અડવાન નહીં, અડવાન નહીં એકાઈ.
બીજો રાઉન્ડ.
બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ હવે. અડવાન નહીં, અડવાન નહીં, આખો ઉપર આખો રે.
હિંમત હોય તો ચલાવો ગોળી. હું તો ગોળી બીતી નથી હો. ચલાવો ચલાવે.
હાલો તો હવે મારો વારો આવી ગયો દાંત કઢવાડવાનો. આપણે જુનાગઢ ગયા હતા ખબર છે કે આ ભાવ અમે નતો. હાચી વાત.
હાલો બીજો રાઉન્ડ આગેથી કરવાનું. આમ અધર જોવો, આ અધર જોવો ભાઈ, આમ તો એકાઈ નો કાઢે.
અરે અરે અધર જો, અધર જો થોડું ખાલી એમ.
અધર જોવો આમ, આ એમ
હાલો હવે ત્રીજો વારો. હે મેરા
અધર જોવો, અધર જોવો, આમ જોવાનું જ સામે. હાલ ભાઈ
આશીર્વાદ, મારા આશીર્વાદ હે તથાસ્તુ.
હાલો એક નંબર.
અધર પિન્ટુ, અધર જોવો, એ નહીં નહીં મેળાવે. અધર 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 અધર, આમ આમ આના સામું જોવો એટલે ખબર પડે. હાલો બે નંબર, હાલો બે નંબર.
હાલો બે નંબર.
ત્રણ નંબર.
ઓય ઊભી ના થાવ ને, અહીંયા કેને બે જો તમારા બાપા આવ્યો લાગે લઈ.
ગયો ગયો, હાલો ભાઈ ગયો ભાઈ, ગયો ગયો, ઈ ગયો જ કહેવાય.
તો આજના વિનર છે રતનભાઈ. આવો, કોંગ્રેચ્યુલેશન. આવો આવો. આજના વિનર છે રતનભાઈ અને પાંચસો ની નોટ આપવામાં આવે છે. જોવો તમે. હાલો રતનભાઈ, કોંગ્રેચ્યુલેશન. રેડી?
હાલો.
અને ખાસ બીજી વાત ઈ છે કે આપણે આપણે વાત હતી પનીસ્ટમેન્ટ એટલે કે સજાની. એને પ્રાત એ સજા આપવાની એક છે આપણે સાવનભાઈ અને એક છે ઉદયભાઈ. એનું હવે મોઢું કાળું કરવામાં આવશે, એટલે કે ગાદા વાળું, કીચડ વાળું. હાલો ઉદયભાઈ, હાલો અંધારું થઈ ગયું છે અને જો નીચે કીચડ છે.
હાલો.
હવે આ જ કીચડ થી એને આ બંનેનું મોઢું કાળું કરવાનું છે. જો તમે કીચડ. હાલો ઉદયભાઈ અને સાવનભાઈ, આવો હાલો જલ્દી. આ બેને સજા મળી ગઈ છે. રેડી? આ બેને તો સજા મળી ગઈ છે. જો તમે આ બેના મોઢા જો આમાં કરો, આમાં.
હાલો, હવે આવા નવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. તો આવા નવા વિડીયો જોવા માટે છે ને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.